હર હર મહાદેવ, જય ત્રિનેત્રેશ્વર મહાદેવ. તો મિત્રો, તરણેતરના મેળાની શરૂઆત થઈ ગઈ છે. જનરલી જે ભાદરવી સુદ બીજના દિવસે ધજા ચડતી હોય છે અને ત્યારબાદ મેળાની શરૂઆત થતી હોય છે. તો આજે ત્રીજ છે અને અહીંયા જુઓ, તમને આ રીતના જે કલ્ચરલ એક્ટિવિટી ઘણી બધી જોવા મળશે. તો તમને તૈયાર થયેલો આ જે ખૂબ આકર્ષણનું કેન્દ્ર છે કે જેમાં તમને છત્રી અને અહીંનો ટ્રેડિશનલ પહેરવેશ જે છે તે જોવા મળતો હોય છે. તો આવું તમને તરણેતરના મેળામાં આવું નવું મળતું રહેવાનું છે. તો તરણેતરના મેળાની વિઝિટ અવશ્ય કરજો અને મુલાકાત ચોક્કસ કરજો. તો મંદિરે દર્શન કર્યા બાદ અમે આવી ગયા છીએ અહીંયા. જો, અહીંયા તરણેતર મેળાનું સાંસ્કૃતિક આ સ્ટેજ છે. અહીંયા જે છે અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ થતા હોય છે અને જે અહીંયા જે છે તે રાસ ગરબા, લાડુ સ્પર્ધા, વિવિધ અલગ અલગ કાર્યક્રમ થતા હોય છે. અને જો અત્યારે તરણેતર મેળો શરૂઆત થવા જઈ રહ્યો છે ફૂલ તૈયારી સાથે અને ફૂલ સેફ્ટી સાથે. તો આવો બધા અને તરણેતરના મેળાની મુલાકાત અવશ્ય લ્યો. અને તરણેતરનો મેળો બીજા કરતાં ખાસ શા માટે હોય છે, તેમાં શું વિશેષતા છે તે અમે તમને આગળ જણાવવાના છે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. તો અહીંયા જે તરણેતરના મેળામાં ચોથ અને પાંચમના દિવસે વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્પર્ધા થતી હોય છે. અને અહીંયાથી તમે જુઓ, મેળાનો લુક પણ છે ને કંઈક જોરદાર આવે છે. તો તરણેતરના મેળામાં મજા આવે?
ખાલી ખાલી અત્યારે.
અત્યારે બધું ખાલી ખાલી છે, પણ આજે તો મેળાનો આગલો દિવસ છે, પણ ચોથના દિવસે જે મેળો છે એ સરસ મજાનો જામવાનો છે. તો કાલ પાછા આવશું, પરમ દિવસે પાછા આવશું. તો અત્યારે જો આવી રીતના રાઈડ કાંઈક બધી સેટઅપ થઈ રહી છે અને ફૂલ તૈયારી ચાલુ છે. અને પાછી બીજી નાખી, પાછી આ લઈ લે. તો તરણેતરના મેળામાં આવો અને મકાઈ ન ખાવ અથવા તો મગફળી ન ખાવ એવું કેવું બને? તો મગફળી ને મકાઈ છે ને અમને બહુ ભાવે. તો તમે મેળામાં આવીને મગફળી ને મકાઈ ખાવ છે કે નહીં, કોમેન્ટ કરજો. તરણેતરના મેળામાં ખાસ પશુ પ્રદર્શન હરીફાઈ જે છે તેનું આયોજન થતું હોય છે. ઓલ ઇન્ડિયામાંથી અલગ અલગ કેટેગરીના જે છે, અલગ અલગ જે પશુઓ જે છે તે અહીંયા લાવવામાં આવે છે. તો આપણને અહીંયા સાયલેજ જે છે, લીલા ચારાનું અથાણું, તેનું જોવા મળ્યું છે. તો તેના વિશે આપણે વિગતવાર માહિતી સર પાસેથી જ સમજશું. सर, थोड़ी डिटेल में हमको बताएंगे कि इसमें क्या होता है?
जी नमस्ते सर, मैं कॉर्नेक्स्ट कंपनी से हूँ।
नमस्ते। हाँ।
हम लोग साइलेज बनाते हैं, मक्के का साइलेज होता है सर, ये मक्के की फसल का साइलेज बनता है। इसको अचार भी बोलते हैं हिंदी में। ये पशुओं के लिए खाने के लिए है, पशु आहार है एक तरीके का। इसको रोज़ पशुओं को खिलाया जाता है, गाय हो, भैंस हो या बकरी हो या घोड़ा हो, जो भी हो। इससे दूध में वृद्धि होती है, इससे प्रोटीन की मात्रा और ग्लूकोज की मात्रा पूरी होती है शरीर के अंदर पशुओं की, तो स्वास्थ्य उसका सही रहता है और उसके दूध की क्वालिटी बढ़ती है।
तो एकदम पशु के लिए हम स्टोरेज करके इसको रख सकते हैं?
बिल्कुल, ये इस तरीके की पैकिंग में आता है। इसकी पैक होने के बाद में एक साल तक ये काम में लिया जा सकता है, एक साल तक ये ख़राब नहीं होता है, तो आप इसको रख सकते हैं आराम से।
तो
कुछ भी मिलावट नहीं है, सिर्फ मक्के की फसल है।
तो इस तरह से एयर फ्री पैकिंग करके रख सकते हैं हम, तो एक साल तक ये चलता है?
1 से 1.5 साल तक चलता है, पर एक साल के अंदर अंदर आप आराम से इसको खिला सकते हैं।
तो મિત્રો, ખેડૂત માટે જે છે તો અત્યારે જે પશુ ચારાની જે શોર્ટેજ હોય એના માટે જે બેસ્ટ ઓપ્શન છે કે આ રીતના આપણે સાયલેજ બનાવી અને રાખી શકીએ છીએ. Thank you. તો વિવિધ પશુ પ્રદર્શનની મુલાકાત લીધી આપણે અને ત્યારબાદ અહીંયા જુઓ ને તો આ ગ્રાઉન્ડ છે, આની અંદર એથ્લેટિક્સની વિવિધ વિવિધ સ્પર્ધાઓ થતી હોય છે. તેમાં સ્કૂલના બાળકો અને બીજા બાળકો જે છે એ ભાગ લેવા આવતા હોય છે અને પાંચમના દિવસે અહીં ઘોડા દોડનું પણ આયોજન કરવામાં આવે છે. અહીંયા સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા તરણેતર ગામમાં ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવે છે, જે જનરલ હતી તરણેતરના મેળામાં ત્રીજ, ચોથ અને પાંચમના દિવસે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમાં વિવિધ શાળાના બાળકો તેમજ અન્ય લોકો પણ ભાગ લઈ શકે છે અને તેમાં વિજેતા બને તેને સારું ઇનામ પણ આપવામાં આવે છે. તો અહીંયા જે છે ટેન્ટ સિટી અંદર જે અહીંયા વિવિધ જે છે સંગીતના વાદન છે એની સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે.
ઝાલરવાળા ત્રણેય મિત્રો અહીંયા મારી પાછળ મમતાબેનને મળશે, ખત્રી જિગ્નેશભાઈ, ગજ્જર સંજયભાઈ અને રાજ મુકેશભાઈ.
તો એનું આપણે અહીંયા જોઈશું.
ઝાલરવાળા ત્રણેય.
તો વિવિધ જે સંગીત સ્પર્ધા હતી તેનો આનંદ લઈ માણી અને હવે પાછા અમે જઈ રહ્યા છીએ મેળામાં મંદિર તરફ. હવે કાંઈ નવીન જો તમને વિવિધ કાંઈ હશે, હજુ અડધી સ્પર્ધા પૂરી થઈ છે, અડધી સ્પર્ધા બાકી છે, તો ટાઈમ મળશે તો તમને બતાવશું. અને બાકી મેળામાં શું છે નવીન તે જાણવા માટે બની રહ્યો મારા વ્લોગમાં. ચાલો, અત્યારે અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ અને કાંઈ પણ નવીન હશે તો તમને જરૂર જણાવશું. તો ફેમિલી, અત્યારે અમે મેળા બહાર નીકળી ગયા છીએ અને આજનો દિવસ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહ્યો. ઘણું બધું નવું જાણવા મળ્યું જે તમારા સુધી પહોંચાડવાનો મેં પ્રયત્ન કર્યો. મળીશું ફરીથી કાલે એક નવા જ ઉત્સાહ સાથે અને નવી જ માહિતી સાથે. ત્યાં સુધી બાય.